Vadodara શહેરના પસાભાઈ પાર્ક પાસે મસમોટો ભૂવો પડવાના અહેવાલ સ્પાર્ક ટુડે ન્યૂઝ પર પ્રસિદ્ધ કરતાની સાથે જ કોર્પોરેટર સંગીતાબેન ચોકસી સ્થળ પર દોડી આવ્યા હતા અને ભુવાને સમારકામ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કોર્પોરેટર સંગીતાબેન ચોકસીએ તાબડતોડ ભુવાનું સમારકામ કરાવી દીધું. પસાભાઈ પાર્ક પાસે હોવાનું સમારકામ થતાં રાહદારીઓ અને વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વોર્ડ નંબર 11ના કોર્પોરેટર સંગીતાબેન ચોકસી સ્થળ પર દોડી આવી તાત્કાલિક ધોરણે ભુવાનું સમારકામ ખૂબ સારી રીતે કરાવ્યું હતું.
મારા જ મત વિસ્તારમાં અને મને અહીંયાથી રહીશનો એક ફોન આવ્યો કે બેન, આ રીતે ભૂવો પડ્યો છે, એટલે હું તાત્કાલિક અસરથી અહીંયા આવી પણ ગઈ અને તરત જ મેં અમારા વોર્ડ 11માં એન્જિનિયરને અને આપણે અમારા જે વેસ્ટના ઇન્ચાર્જ છે વસાવા સાહેબ, એમને પણ મેં ફોન કર્યો અને કીધું કે ભાઈ, તાત્કાલિક આપણે આ અને પુરાણ કરીને રોડ બનાવી દેવાનો છે. તો તાત્કાલિક અમારી બધી મશીનરી લાગીને તાત્કાલિક જ આપણે આ જેસીબીથી મંગાવીને માટીનું પુરાણ કરીને હવે અત્યારે આપણે આ રોડ બી આખો આપણે બનાવી દીધો છે.
મેડમ, ખૂબ સારી વાત છે કે જેવો ઘટનાની જાણ થઈ તરત જ તમે સ્થળ પર દોડી આવ્યા અને કોર્પોરેશનની જે ટીમને છે તે કામે લગાડી દીધી.
હા, પણ અત્યારે શું છે કે આ મેઇન રોડ છે અને જો અહીંયા કંઈ બીજો કંઈક વધારે પ્રોબ્લેમ થાય ને કંઈક જાનહાનિ થાય, એના કરતાં પછી તાત્કાલિક જ અહીંયા ઉપર ઊભા રહીને જ મેં આ બધાને ઇન્સ્ટ્રક્ટ કર્યા અને બધાને તાત્કાલિક જ કરીને મેં અહીંયા ઊભા રહીને જ આખું આ કામ કરાવી દીધું છે.
જી મેડમ, હવે આજે કોન્ટ્રાક્ટરે અહીંયા નબળી કામગીરી કરી છે, એના પર તમે શું એ કરશો આગળ?
હા, એ અમે વહીવટી તંત્રને અમે કંઈ કીધું છે, એના ઉપર અમે જે પણ અમારાથી જે એક્શન લેવાશે અમે લઈશું.
મેમ, સ્કૂલ બસ પણ અહીંયા ફસાઈ ગઈ હતી હમણાં, તો બાળકોને બહાર કાઢવામાં આવ્યા.
હવે એ કદાચ હું આવી એ પહેલાં બન્યું હશે, એ વાતની મને જાણ નથી, પણ એના પછી મારા પર જે ફોન આવેલો હું તરત તાત્કાલિક અહીંયા દોડી આવી અને તરત જ મેં આ ભૂવાને પુરાવાનું ને તરત જ મેં બીડું ઝડપીને તરત આજે મેં ભૂવો પુરાવી પણ દીધો.
જી.